મિત્રો, ગરબા પતી જશે અને હવે અમે જઈએ છીએ રસોડા બાજુ અને ત્યાં જઈને હવે જમણવાર ચાલુ કરાવીએ, કારણ કે બપોરના વાગી જશે 12, બધાને લાગી જશે ભૂખ, એટલે ફટાફટ જઈને રસોડું ચાલુ કરાવીએ અને બધાને જમવા બોલાવી લઈએ. હું, હાર્દિકના ફુવા ત્રણ જણા એડા છે ઘેર. ઘેર જઈને બધું જમણવારનું સેટઅપ કરાવી દઈએ, પછી બધા મહેમાનના જમવા બોલાવી દઈએ. તો હાલ રસ્તામાં છીએ, અમે પકવાયા છીએ. મિત્રો, હવે ઘર આવી ગયું છે, તમે જોઈ શકો છો, અને બધા મહેમાન પણ રાહ જોઈને બેઠા છે જમવાની. મિત્રો, જમવાનું ચાલુ કરી દીધું છે અને બધા મહેમાનો હવે વળતા થયા છે જમવા માટે. જમવા માટે બધું સેટઅપ કરી દીધું છે, તમે જોઈ શકો છો.
મિત્રો, હવે જમણવાર ચાલુ થઈ જશે, બધા જમવાની તૈયારીઓ કરે છે અને
હું, ધવલના ભાઈબંધો બધા હેલ્પ કરવા ઊભા રહ્યા છીએ અને જમવાનું બધું તૈયાર. લાડવા, પૂરી, દાળ ભાત, શાક, પાપડ બધું રેડી છે હવે.
ફોન કરવાનો હાલ ટાઈમે તને ખબર તો તારું પણ ઉપયોગ કરવો.
તો મિત્રો, હવે બધા મહેમાને જમવાની શરૂઆત કરી દીધી છે. અને ઋત્વિકની મમ્મી બધા વડીલોને માતાજી પ્રસાદ પીરસે છે અને આ બાજુ ઋત્વિક બધા મહેમાનોને જમવા બોલાવે છે.
બહારની ડોલ બીજી હોય તો અંદર લઈ જાઓ.
અને ધીરે ધીરે બધા મહેમાનોનું ટ્રાફિક વધતું જાય છે.
વાનગી હો બરાબર. નકર હા, શેનો લઈ લીધો.
હલાવતો નહીં, મહેરબાની કરીને.
બંધ કર કે માથે જવાનું.
હા.
બોલાય ને પણ ડાળ હલાઈ.
એ તો ચાલે જ ને. ચાલ તો હાર્દિક અમર, હવે તો તું એ નવરો તો બધાનો મસ્ત અને બધા જમે ને બધાનો મસ્ત.
લે લે, બે સિંગલ લેતા જા.
એટલે તું જાને સિલ્વર વાળી.
પણ બાકી.
હા, શું થયું?
ભાઈ, એટલે કઈ આમાં નવ શોટ હતું.
નવ શર્ટ બગડી ગયું, શું થઈ ગયું વળી? નવ શર્ટ બગડી ગયું.
ભાઈ, અમારા ગરીબ માણસ લેજે મોય પાછો. અમે ખાવા બેસીએ ને લેજો, ખાવા બેસીએ.
એ ઓય ટેણી તું ઓય. ઓય, હા, તાર દાદાને પૂછ કે તમારે જમવા નહીં પૂછતો હે, હું કેવું?
તો મિત્રો, હવે હું જમવા બેસી ગયો છું. જમવાનું જોઈ શકો છો તમે. આ છે મારો ભાઈબંધ વિક્રમ. અમે બે જણા જમવા બેઠા છીએ.
લેવું હો ખાવા?
અને એ પડદો ઊંચો કરી પેલી બાજુ ઝઘડો બધા ઘર ઘરમાં છો.
હાર્દિકભાઈ ખાવા બેઠા છીએ એકલા એકલા.
વચ્ચે છોડી નો કોઈ એટલે વાયરો આવે બે વાગે.
અમારા પક્કા ભાઈ છે.
હવે તો ત્રણ જણા ખાના આવશે એટલે હવે વાયરો આવે. હા.
મજા કરો.
આ બધું પડ્યું હોય હમેટી દેજો કે બધા ખાઈ લેવા હોય તો ઘેર લઈ લઈ શકલે તો થાળી લઈ જાવી.
એ પેલું ચોખ્ખું છે.
આ પડ્યા દો. આ રહ્યું. લો, ખાવ બરોબર સેલ્ફી પાડી આપણે બધાની. એ આ ઓમ તકો તો ખરા 2 મિનિટ. બસ આવી ગયું. બરોબર. મસ્તી રાખો તો છેડે વાગતું ના.
આ છે મારો ભાઈબંધ વિક્રમની મમ્મી અને બાજુમાં એમની મોટી બેન બેઠા છે અને માતાજીના ગરબા એમની મોટી બેનના હતા.
મિત્રો, હવે જમણવાર પતી ગયો છે અને બધા મહેમાનો ઘરે જવાનો ટાઈમ થયો છે, એટલે ચા બનાવે છે. અરગોનભા ચા બનાવે છે.
મિત્રો, હવે ખાઈ બાઈ શાંતિથી ઊંઘ્યા છીએ. ઊંઘ આવી હતી એટલે દાળ ભાત ખાઈને ધ્યાન ચડીએ, એટલે શાંતિથી ઊંઘ્યા છીએ. અને આ મારો મિત્ર છે, એ કંટાળીને ઊંઘ્યો અને અમે ગાદલા ઉપર સુઈ ગયા છીએ. દાળ ભાત ખાઈને થાક લાગ્યો એટલે ઊંઘી ગયા અમે. ધવલ આવી ગયો છે.
ઋતિકને પણ દાળ ભાત ખાઈને જ્ઞાન ચડી છે, એટલે એ પણ ઊંઘવા આવી ગયો છે. તો મિત્રો, હવે બધા મહેમાનો ઘરે જવાની તૈયારી કરી રહ્યા છે, કેમ કે હજે વાગી જશે 4, એટલે બધા ઘરે જવાની તૈયારી કરે છે.
જય માતાજી મિત્રો, હવે અમે ગરબા જોઈને ઘરે આવી ગયા છે. ખરેખર ગરબામાં ખૂબ જ મજા આવી અમને અને બધા લોકોને બહુ મજા આવી ગરબામાં, અને ગરબામાં બહુ આનંદ કર્યો અને જમવા પણ સારું હતું જમવામાં.
મિત્રો, અમે જમીન પછી અત્યારે હાલ 4 વાગે છે, 4 વાગે ઘરે આવ્યા બધું પતાવીને. અને મિત્રો, હવે અમારો બ્લોગ પૂરો કરીએ છીએ. આશા રાખું છું કે તમને અમારો બ્લોગ ગમ્યો હોય અને અમારી ચેનલમાં તમે નવા તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે અમારા વિડીયો તમને રોજ જોવા મળે. તો જય માતાજી. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.